junagadh વિસાવદરની પેટા ચૂંટણીમાં હવે ચોથો મોરચો પણ મેદાનમાં આવ્યો છે. ગુજરાતના પ્રખર રાજકારણી શંકરસિંહ વાઘેલા પણ વિસાવદરની ચૂંટણીમાં પોતાની પાર્ટીના ઉમેદવાર ઊભા રાખશે. પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર વિસાવદર અને કડી પેટા ચૂંટણીમાં ઊભા રાખશે. ભાજપની પાર્ટી ભ્રષ્ટાચારની અને ડરાવી ધમકાવતી પાર્ટી છે તેમ શંકરસિંહ વાઘેલાએ કહ્યું છે. વધુમાં પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર સ્થાનિક હશે તેવું પણ તેઓ જણાવ્યું. તો બીજી તરફ તેઓએ પણ એમ પણ કહ્યું કે વિસાવદરની રાજનીતિ વિશે બધી જ ખબર છે. ત્યારે વધુમાં તકે કહ્યું કે કોંગ્રેસ અને આપના ધારાસભ્ય જીતે તો પણ બીજેપી તેને ખરીદી લે છે તેમ પણ અંતમાં જણાવ્યું હતું.
ચોથો પક્ષ જે મેં ઊભો કર્યો એવો પહેલો પક્ષ ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરી હતી. એ વખત ક્યાં હતી ભારતીય જનતા પાર્ટી? આવી સત્તા ઉપર. જ્યાં કોંગ્રેસમાં સત્તરમાં તો બહુમતીના નજીક પહોંચી ગઈ પાર્ટી, સરકાર એમને બનાવી નહોતી, સરકારની દાનત નહોતી બનાવવાની. આપણી પાર્ટીમાં તો હું પડવા માંગતો નથી, પણ કોંગ્રેસની આ સત્તરમાં સરકાર હોત નહોતી બનાવી, અને માટે થઈને પબ્લિક ત્રાહિમામ પોકારી રહેશે. આટલો બધો ભ્રષ્ટ વહીવટ ને મતલબ વહીવટ જેવું કંઈ છે જ નહીં. There is no government at all. આ બધું કેમ હાલે છે કે સરકારનો કોઈ સરકાર જ નથી, પછી કાબુનો ક્યાં સવાલ છે? માટે થઈને સરકારને અણી લગાડવાનો સવાલ છે, કરંટ લગાડવાનો સવાલ. અને એ એ એ આ બે વિભાગવાળા મતદારો જો બીજેપીને કરંટ આપશે તો બીજેપીનું ભલું થશે ને લોકો માટે લાગણી સરકારને વ્યક્ત, લાવો ભાઈ આપણે ધ્યાન રાખીએ, નહીતર સત્યાવીસમાં ઘેર મોકલશે, ભલે ને એટલા માટે.
પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર ઉભા રાખો છો તો બે હજાર સત્યાવીસની પણ આ તૈયારી છે, એટલા માટે વિસાવદરથી શરૂઆત થાય છે.
હમ
એટલે વિસાવદરથી શરૂઆત કરો છો ખરી કહી શકાય ખરી? બે હજાર સત્યાવીસ માટે તમે અત્યારથી આ પોતાના ઉમેદવાર ઉભા રાખવાની શરૂઆત કરો છો.
વિધાનસભા તો હાઈકોર્ટમાં હોત તો ના હોત. મેં જ નથી કીધું તમે પછી ખેંચી લ્યો, જેને ખેંચી લીધી એ. આ ઇલેક્શન હું નથી લાવ્યો. કડીનું ઇલેક્શન ધારાસભ્ય ગુજરી ગયો સિટિંગ વાળે, by the way by election આવ્યા છે. તમે પોલિટિકલ પાર્ટી હલવો છો અને જે બાય ઇલેક્શન હોય તો તમે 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 એક વખત આમાં પડ્યા જ છો, બાબા બન્યા તો હિન્દી બોલના પડેગા. પાર્ટી લઈને તમે ચાલ્યા હોય તો તમારે આ પ્રમાણે ઉમેદવારો જરૂર પડતા ઊભા રાખવા પડે. પણ મારા ઉમેદવારનું ધોરણ હાઈ છે, તેલ ચોપડેલો ઉમેદવાર નહીં, ચીટર નહીં, બદમાશ નહીં, પ્રજાના માટે વફાદાર રહે અને પાર્ટી માટે વફાદાર રહે એવા ઉમેદવાર. પૈસા નહીં હોય તો હાલશે, પ્રેમ, લાગણી, હ્યુમન ટચ એના આધારે પબ્લિકમાં જવાનું છે.
તમારો ઉમેદવાર લોકલ વિસાવદરમાંથી જ હશે?
લોકલ
વિસાવદરમાંથી જ હશે કે બહારના હશે?
વિશે વિશેષ ઇકો છે માની લ્યો. હવે ઇકો હું આજે કહું કે આ તો બાય ઇલેક્શન, ભાજપની સરકારને કોઈ પ્રોબ્લેમ નથી થવાનો, પણ તમારે ઇકો હોય કે વગર ઇકો હોય, બાપુના હાથમાં કોઈ પણ પ્રશ્ન આવે એક મિનિટમાં એનો ફેસલો ત્યાં ને ત્યાં, હોમવર્ક કરેલું છે, સોફ્ટવેર ભરેલું છે. આપણે ઇકો શું એ એ મને ખબર છે, દૂર કેમ કરાય એ મને ખબર છે. જે કંઈ લગભગ લાલ લીટી જે કહેવાય, ઇલેક્શન ઇલેક્ટ્રિક કનેક્શન ન આપે ટ્યુબવેલ માટે, તો લાલ લીટી શું કહેવાય એ મને ખબર, કેમ કાઢવી એ આપણને ખબર. ભૂતકાળમાં લાલ લીટી કાઢીને લોકોને ટ્યુબવેલના કનેક્શન આપ્યા છે.
બાપુ, સ્થાનિક ઉમેદવાર રહેશે તમારો વિસાવદરમાંથી?
એટલે ઉમેદવાર ગમે તે જ ના હોય, પણ ઉમેદવાર સ્થાનિક હોય તો સારું. સ્થાનિક સ્થાનિક હોય તો લોકોને કમસે કમ એના ઘેર તો જાય ત્યારે તો મળે. એટલે હું પ્રાયોરિટી સ્થાનિકના માટે જરૂર રહે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.